અને બીજો મહત્વનો મુદ્દો કે રાજકોટના ગોંડલમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ લસણ મળી આવ્યું છે, ત્યારે અનેક સવાલ ઉઠી રહ્યા છે કે આખરે ચાઇનીઝ લસણ કે જે ગુજરાતમાં, ભારતમાં પ્રતિબંધિત છે, તેમ છતાં જથ્થો ક્યાંથી આવ્યો, કોણ લાવ્યું આને અહીંયા સુધી? અનેક સવાલોના ઘેરામાં વાત છે. ગોંડલ માર્કેટ યાર્ડમાંથી ચાઇનીઝ લસણ મળી આવતા હવે દોડધામ મચી ચૂકી છે, કારણ કે એક બે નહીં ત્રીસ જેટલા કટા મળી આવ્યા છે અને આનાથી ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન પણ થઈ શકે છે. ભારતમાં ચાઇનીઝ લસણ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે બે હજાર છ આસપાસથી અને હજુ સુધી આ પ્રતિબંધ, ત્યારબાદ અહીંયા ચાઇનીઝ લસણ આવ્યું કઈ રીતે એ પણ એક સૌથી મોટો સવાલ. પ્રતિબંધિત ચાઇનીઝ લસણ મળતા વેપારીઓમાં હવે રોષ વ્યાપ્યો છે કે આ લસણ ક્યાંથી આવ્યું તેને લઈને તપાસ થવી જોઈએ એટલી જ આવશ્યક છે. તે પણ એટલું મહત્વનું છે કે જ્યારે આટલા વર્ષો પહેલા જ્યારે પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે તેમ છતાં એ ગોંડલ માર્કેટ યાર્ડમાં કઈ રીતે આવ્યું? વિકાસ, આ પણ એક સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે.
બિલકુલ, જે પદ્ધતિથી ચાઇના છે તે લસણનું ઉત્પાદન કરે છે તે પદ્ધતિ સામે જ હંમેશા સવાલ ઉઠેલા છે. સૌપ્રથમ અમેરિકા અંગે સવાલ ઉઠાવ્યો હતો અને પછી ઘણા બધા એવા વિશ્વના દેશો કે છે જેણે સંપૂર્ણપણે ચાઇનીઝ લસણ પર પ્રતિબંધ લાદેલો છે અને ભારતમાં પણ ભારતનો પણ તેનો સમાવેશ છે. ભારતે સંપૂર્ણપણે તેના પર પ્રતિબંધ મૂક્યો છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં પણ વર્ષ બે હજાર છ થી ચાઇનીઝ લસણ પર પ્રતિબંધ છે. તો સૌથી મોટો સવાલ એ છે કે જે લસણ પર ચાઇનીઝ લસણ પર પ્રતિબંધ છે તો તે પછી ગુજરાતના રાજકોટ સુધી આખરે પહોંચી કેવી રીતે ગયું? કારણ કે જે આપણે આયાત કરીએ છીએ, ભલે કાર્ગો મારફતે કરીએ કે પછી દરિયાઈ મારફતે આપણે એ સામાન લાવવામાં આવતો હોય છે, તો અલગ અલગ સ્તરે તેની તપાસ પણ થતી હોય છે, આખું લિસ્ટ હોય છે. શું એસઓપી નું પાલન કરવામાં આવ્યું છે ખરા? તે એક મોટો સવાલ. અને આ લસણ પ્રતિબંધ કરવાનું સૌથી મોટું કારણ એ જ છે કે લોકોના આરોગ્ય માટે આ હાનિકારક છે, તેનાથી અનેક એવી બીમારી પણ થઈ શકે છે. શક્યતા એ પણ છે કે કેન્સર સુધીની બીમારી પણ થઈ શકે છે, કારણ કે જે બનાવટ છે, મેં જે કહ્યું કે પદ્ધતિ છે તેમાં બ્લીચનો ઉપયોગ કરવામાં આવે છે, ઘણીવાર અલગ અલગ કેમિકલનો પણ ઉપયોગ થતો હોય છે.
એમ્બેલેસિયા એલી નામના પદાર્થનો ઉપયોગ કરવામાં આવે છે.
જી
એમ્બેલેસિયા એલી નામના પદાર્થનો ઉપયોગ કરવામાં આવે છે જેમાં, અને આ લસણને ઓળખવું કઈ રીતે? તો સામાન્ય લસણ જે આપણે અહીંયા મળે છે એના કરતા એકદમ વ્હાઇટ કલરનું આ લસણ આવે છે, જે આપના સ્વાસ્થ્ય સાથે વધારે ચેડા કરી શકે છે.
હમ
અને ભારત અને ચીન આ બંને દેશ એવા છે કે જે સૌથી મોટા પ્રમાણમાં આ લસણને નિકાસ કરે છે. પરંતુ કોરોના બાદ જે રીતે વિકાસે વાત કરી કે અલગ અલગ દેશ, જે અમેરિકા હોય કે અલગ અલગ બીજા બધા દેશો, જેમણે સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકી દીધો છે એ ચીનના લસણ પર, અને એમની નિર્ભરતા વધી છે ભારતના લસણ પર. ત્યારે જ્યારે અન્ય દેશો એના પર પ્રતિબંધ લગાવી દે છે, ભારત એના પર પ્રતિબંધ લગાવી દે છે, સ્વાસ્થ્ય માટે આટલું હાનિકારક છે, આ પ્રકારના ફૂગનો, આ પ્રકારના કેમિકલનો અહીંયા ઉપયોગ કરવામાં આવે છે. અને આ જ બધા સવાલોની સાથે આ એક સૌથી મોટો સવાલ એ થઈ રહ્યો છે વિકાસ, કે આવ્યો ક્યાંથી? કારણ કે આ હાનિકારક ફૂગ એમ્બેલેસિયા એલી અહીંયા ઉપયોગી છે.
બિલકુલ બિલકુલ રાધા, આપણી જોડે આર કે પટેલ જોડાઈ ગયા છે, મહામંત્રી છે ભારતીય કિસાન સંઘના. સાહેબ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. જે જે ચાઇનીઝ લસણ જેનો ગુજરાતમાં ભારતમાં પ્રતિબંધ છે તે આખરે સાહેબ રાજકોટ સુધી પહોંચી કેવી રીતે ગયું? આપને શું લાગી રહ્યું છે?
એ એકદમ તપાસનો વિષય છે. માન્ય કૃષિ મંત્રી શ્રીને આજે પણ ધ્યાન દોર્યું છે કે ભાઈ આ બાબતે એકદમ કડકી કાર્યવાહી કરવી પડે, કોઈ કિંતુ પરંતુ ના હોય, જવાબદાર લોકો સામે પગલાં લેવા જોઈએ. હકીકત એવી હશે આમાં કે આમાં કોઈ ના કોઈ રીતે ખેડૂત ક્યાંક ભોગ બનશે એવું પણ દેખાઈ રહ્યું છે કે કેટલાક વેપારીઓના માધ્યમથી ડુપ્લિકેટ, મતલબ ડુપ્લિકેટ નહીં કહી શકું, પણ ચાઇનાનું જે આ બિયારણ હશે એ વવડાયું હશે અને ઉત્પાદન થયા પછી ખેડૂત માર્કેટની અંદર લાવ્યો હોય એવી આશંકા સેવાઈ રહી છે. આમાં ખેડૂત નિર્દોષ હશે, પણ ક્યાંક ના ક્યાંક કોઈ મોટી કંપનીઓ જે બિયારણ પકવતી કંપનીઓ હોય એની પાછળ હોઈ શકે.
અચ્છા, આર કે પટેલ સાહેબ, તમને લાગે છે કે આમાં તલસ્પર્શી તપાસ થશે? કારણ કારણ કે આ તો મામલો સામે આવ્યો એટલે મીડિયામાં પ્રકાશમાં આવ્યું, પછી બધી ચર્ચા શરૂ થઈ. આવો તો કેટલો જથ્થો ગુજરાતમાં ઠલવાઈ ચૂક્યો છે?
જી જી એટલે આ જેમ કપાસની અંદર પણ શરૂઆતના તબક્કે આવું થયું હતું, જે જીએમ કપાસ આવ્યો એ આ રીતે જ ઘૂસ્યો હતો. એટલે માન્ય કૃષિ મંત્રીશ્રીને આ બાબતે સતર્ક રહેવા માટે અને એકદમ કડક સાથે કાર્યવાહી કરવાની માગણી માન્ય કૃષિ મંત્રી શ્રી સમક્ષ મૂકી દીધી છે.
અચ્છા, સામાન્ય જનતા કે વેપારીઓ તેની ખબર કેવી રીતે પડશે તેમને કે ભાઈ આ સ્થાનિક લસણ છે કે પછી ચાઇનીઝ લસણ છે, તે વિશે આપણે કોઈ તેમાં તફાવત આપણે જોઈ શકીએ ખરા?
ના, એ એ છે ને એ દેખાવમાં તો થોડુંક સિમિલર જ દેખાતું હોય છે, પરંતુ આ અગત્યની વાત છે કે આટલું આપણું કૃષિ ખાતું આટલું મજબૂત હોય અને આ રીતે જો બિયારણ આવી જાય તો એ આપણા માટે ચિંતાજનક વિષય છે. એટલે માન્ય કૃષિ મંત્રીશ્રીને આજે પણ વાત કરી છે કે આ બાબતે ઘટતી કાર્યવાહી કરે.
બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો આ જે લસણ છે તેનો તફાવત કરવો ખૂબ જરૂરી છે, કારણ કે આ જે લસણ છે તમારા માટે હાનિકારક હોઈ શકે છે. કેટલીક પ્રતિક્રિયા પણ આવી છે, આપણે તેને સાંભળી લઈએ.
આજે ગોંડલ માર્કેટ યાર્ડમાં ચાઇનાનું લસણ જે બેન્ડ છે ભારતની અંદર, તે ગોંડલ માર્કેટ યાર્ડમાં અંદાજે ત્રીસેક કટ્ટા જેવું લસણ ઉતરેલું છે. અંદાજે છસો સાતસો કિલોનો જથ્થો છે. હવે લસણ ક્યાંથી આવ્યું છે, કોણે મંગાવ્યું છે, એ એક તપાસનો વિષય છે. યાર્ડના સત્તાધીશોને વિનંતી કરેલી છે અને યાર્ડના સત્તાધીશો ગુજરાત લેવલે પણ વાત કરશે અને આને સાથે યોગ્ય જે થઈ શકે એ કરવા વિનંતી કરેલી છે.
ચાઇનાના લસણની ભારતમાં પ્રતિબંધી છે, તો આ લસણ આવ્યું ક્યાંથી? અમને જાણ કરતા અમે ત્યાં ગયા, લસણને અમે ગોડાઉનમાં રાખી દીધું અને જે લસણ અત્યારે જે માર્કેટિંગ યાર્ડમાં આવ્યું છે એને ગોડાઉનમાં મૂકવામાં આવ્યું છે. અને આ લસણ અહીંયા વેચવાની એટલા માટે મનાઈ કરી છે કે ગોંડલ માર્કેટિંગ યાર્ડ એ ખેડૂતોનું માર્કેટિંગ યાર્ડ છે. આવું લસણ બહારથી આવવા માંડે તો ખેડૂતોને નુકસાન જાય આ માર્કેટિંગ યાર્ડ ખેડૂતોને નુકસાન જાય એવું ક્યારેય ચલાવી ન લે, એટલા માટે માર્કેટિંગ યાર્ડમાં એ લસણને જપ્ત કરવામાં આવ્યું છે. પણ લસણ ક્યાંથી એન્ટર થયું, કેવી રીતે આવ્યું, એના માટે અમે અત્યારે રાજ્ય સરકારમાં કૃષિ મંત્રીશ્રીને, ગૃહમંત્રીશ્રીને, મુખ્યમંત્રીશ્રીને અમે ઈમેલ દ્વારા અત્યારે રજૂઆત પણ કરવામાં આવી છે, કેન્દ્રમાં પણ રજૂઆત કરી છે. આવા જેટલા આવા તત્વો આ કામ હારે જોડાયેલા હોય એની ઉપર કડક કાર્યવાહી કરવી જોઈએ અને માર્કેટિંગ યાર્ડ આવા તત્વોને ક્યારેય બક્ષે નહીં, કારણ કે આ યાર્ડ ખેડૂતનું છે અને ખેડૂત અમારો ભગવાન છે.
એટલે એક વાત તો સ્પષ્ટ છે કે માર્કેટમાં ચાઇનીઝ લસણ ઘૂસી ગયું છે. આ તો રાજકોટના ગોંડલથી આ આપણને વિગતો મળી, પરંતુ આ જે તફાવત છે તેને જાણવું જરૂરી છે. શું આપણે ચાઇનીઝ લસણને ઓળખી શકીએ છીએ ખરા? તો સ્વાદ પરથી તેના વિશે કોઈ ખબર નથી પડતી. જી હા, સ્વાદ પરથી અસલી નકલી તમને ખબર પડતી જ નથી, પરંતુ જે તેનો દેખાવ છે, તેનો જે રંગ છે, તેના પરથી થોડો આપણે તફાવત આપણે જાણી શકીએ છીએ. કારણ કે ચાઇનીઝ લસણ જે દેખાવમાં દૂધ જેવું સફેદ હોય છે, એકદમ સફેદ તેનો જે કલર હોય છે તે હોય છે, તો તમે સમજી જાઓ કે લસણ તમારા હાથમાં આવ્યું અને એકદમ સફેદ છે તો તે ચાઇનીઝ લસણ હોઈ શકે છે. સૌથી મહત્વની બાબત, જે ચાઇનીઝ લસણ હોય છે તેની કડીઓ એકદમ જાડી હોય છે. જે સ્થાનિક લસણ છે તેની સરખામણી આની જે કડી હોય છે તે ખૂબ જ જાડી હોય છે અને જે સ્થાનિક લસણ હોય છે તેની કડી થોડી નાની પણ હોય છે. એટલે આ તફાવત પણ તમે જોઈ શકો છો સ્થાનિક લસણ અને ચાઇનીઝ લસણમાં. સાથે સાથે સ્થાનિક લસણ પર થોડી ફોલ્લીઓ પણ દેખાતી હોય છે, તેના પરથી તમે સમજી શકો છો કે આ સ્થાનિક લસણ હોઈ શકે છે. એટલે કે આ બધી શક્યતાઓ છે, આ આધારે તમે તેને તપાસી શકો છો. સાથે સાથે સ્થાનિક લસણની છાલ વધુ પડતી સફેદ પણ નથી હોતી, કારણ કે જે ચાઇનીઝ લસણ છે એકદમ સફેદ હોય છે, પરંતુ આની છાલ સફેદ નથી હોતી. અને લસણની નીચેના ભાગમાં ડાઘ દેખાય તો સમજી લો તે તે સાચું લસણ છે. તે પણ એક મહત્વની બાબત છે. આ બધી બાબતથી તમે સમજી શકો છો. બીજી બાજુ એકદમ સફેદ અને જો જાડું લસણ હોય તો તમે તેને ખરીદવાનું ટાળો, કારણ કે આ નકલી અથવા તો ચાઇનીઝ લસણ હોઈ શકે છે, જે તમારા માટે જોખમી છે. સંપૂર્ણપણે સફેદ હોય તો ચાઇનીઝ લસણ હોઈ શકે છે. એટલે કે આ બધા આ તફાવત છે જેની મદદથી તમે જાણી શકો છો કે ચાઇનીઝ લસણ છે કે પછી સ્થાનિક લસણ.